નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે સરકારે જાહેર કર્યું વધુ એક મહત્વનો લાભ. નિવૃત્ત નિવૃત્તિ સમયે ગ્રેજ્યુટી બાદ હવે મળશે તમામ કાર્યકર અને તેડાગર બહેનોને પેન્શન પેન્શનનો પણ લાભ. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ આવી રહી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય રીતે જોઈન થઈ જજો મિત્રો. તમને આ ચેનલમાં મિત્રો આંગણવાડી બાબતે પરિપત્ર આવી, પેન્શન બાબતે મિત્રો, શિક્ષણ જગત બાબતે, સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ અપડેટ આવે તો જાહેર કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરીએ છીએ. તો મિત્રો કે આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયક અને મિની આંગણવાડી કાર્યકર ચૂકવણી ભથ્થા અંગે સત્તાવાર આદેશ જારી કરવામાં આવ્યો છે. અગાઉ તેની મંજૂરી ઓગણત્રીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવી હતી. માનદ વેતન અને સેવાની શરતોમાં ફેરફાર પણ જાહેર કરવામાં આવી હતી. અને મિત્રો, મધ્યપ્રદેશના આંગણવાડી કાર્યકરની નિવૃત્તિ રકમની ચૂકવણી અંતિમ સમસ્યા સમસ્યા નિરાકરણ માટે મહિલા બાળ વિકાસ મધ્યપ્રદેશના કમિશનર સોફિયા ફારૂકીએ વલીએ તમામ જિલ્લા કાર્યક્રમ અધિકારીને પત્ર ગોઠવ્યો છે. આ પત્ર દરમિયાન મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ સરકાર દ્વારા અઠ્યાવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ બહાર પાડવામાં આવેલા આદેશ અનુસાર એક જુલાઈ બે હજાર ત્રેવીસ પછી બાસઠ વર્ષ વયને પૂર્ણ કરનાર આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયક અને મિની આંગણવાડી કાર્યકર નિર્ધારિત રકમની ચૂકવણી કરવામાં આવશે, તે માપદંડ જશે. વિધાનસભા ચૂંટણી પહેલાં મધ્યપ્રદેશના તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી હતી કે તેમના તમામ જાહેરાત પૂર્ણ થશે જાહેરાત પૂર્ણ થશે, જેના ઉલ્લેખ વર્તમાન મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવ તેમના ઉદ્ઘાટન બાદ કર્યો હતો. ત્યારબાદ કોંગ્રેસની કમલનાથ સરકાર પર સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી. વિધાનસભા ચૂંટણી પહેલાં સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે સારી રીતે પોષિત મહિલા અને સારા પોષણવાળા બાળકો સખી મહિલા સખી સુખી મધ્યપ્રદેશના પુનર્નિર્માણ નિર્માણ તરફ દોડી દોડી જશે અને તેને આ માટે એમણે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. પોષણ અભિયાનમાં આંગણવાડી કાર્યકર અને સહાયકની મહત્વની ભૂમિકા ઓળખી છે. તેમના કોંગ્રેસ સરકાર વચવાના સમર્થન આપ્યું છે. તેમાં આંગણવાડી કાર્યકર અને આંગણ સહાયકો સરકારી કર્મચારી તરીકે સામાન સમાન માન્યતા અને પગાર આપવાની વાત કરવામાં આવી છે, જેમાં પગાર વધારે, બઢતી, હમદાર નિમણૂક, પ્રસૂતિ રજા અને સામાજિક પેન્શન સુવિધા સમાવેશ થાય છે. બાસઠ વર્ષ બાસઠ વર્ષ પર પેન્શન મળશે, જે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર સહાયકોને પેન્શન ભેટ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં નિવૃત્તિ પછી પંચાણું હજાર પંચાણું હજાર મહિલાઓમાંથી મોટાભાગની મહિલા ભવિષ્ય ભવિષ્ય સુરક્ષિત કરે છે અને આના કારણે સરકારે વાર્ષિક અંદાજે દસ કરોડ રૂપિયા આર્થિક બોજ ઉઠાવશે. અને વિભાગના જણાવ્યા મુજબ અનુસાર કામદારોને કામદારોને કરશે. અને મિત્રો, પંદરથી વીસ વર્ષની સેવા અથવા બાસઠ વર્ષની વયે નિવૃત્ત પૂર્ણ થયેલા પેન્શન મળશે. આ માટે વીમા પ્રીમિયમ મહિલા અને બાળ વિકાસ વિભાગ વીમા કંપનીને ક્યારેક સહાયક દ્વારા ઉગ્રહણ તરીકે ચૂકવવામાં આવશે. નાણાં વિભાગ દ્વારા આ યોજના મહત્વનું ઉપયોગી બનશે. આ હતી મિત્રો આજની latest update. Thank you very much.